આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ વડોદરા જેલમાં રહેવું પડશે. સાથે જ આગામી દિવસોમાં જે વિધાનસભાનું સત્ર મળવાનું છે તે સત્રમાં પણ તેઓ ડેડિયાપાડાનો અવાજ બનીને વિધાનસભામાં નહીં ગુંજાવી શકે, કેમ કે આજ ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પરંતુ વકીલોના હડતાળના પગલે તેમની સુનાવણી ટળી હોવાની વિગતો સામે આવી રહી છે. આગામી 11 સપ્ટેમ્બરે ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં જામીન ઉપર સુનાવણી થશે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ યથાવત જોવા મળશે. તેમની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે, કેમ કે ગુજરાત હાઈકોર્ટમાં આજે તેમના જામીનના કેસમાં સુનાવણી થવાની હતી, પરંતુ વકીલો દ્વારા છેલ્લા 2 દિવસથી ગુજરાત હાઈકોર્ટમાં હડતાળ પાડવામાં આવી છે અને તેના જ કારણે આજે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ટળ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. હવે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન ઉપર સુનાવણી આગામી 11 સપ્ટેમ્બરે થવાની છે. તે પહેલા ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ત્રિદિવસીય મળવાનું છે, જેમાં ધારાસભ્ય Chaitar Vasava હાજર નહીં રહી શકે તે માટેના સમાચારો સામે આવી રહ્યા છે. આદિવાસી સમાજના જે પ્રશ્ન છે, જે મુશ્કેલીઓ છે તે બાબતે ડેડિયાપાડામાં વિધાનસભામાં તેમનો અવાજ ગુંજતો હોય છે, પરંતુ હવે આદિવાસી સમાજના લોકો છે તેમનો અવાજ જે વિધાનસભામાં ગુંજવાનો હતો આગામી ચોમાસા સત્રમાં તે નહીં ગુંજાઈ શકે. ત્યારે આ બાબતને લઈને વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એ ફેસબુક ઉપર પોસ્ટ કરીને શું વાત કહી છે તેની વાત કરીએ તો Gopal Italia લખી રહ્યા છે, અનેક પ્રકારના રાજકીય ષડયંત્રો અને કાવા દાવાઓ કરીને ભાજપ પાર્ટી ચૈતર વસાવાને એક મામૂલી કેસમાં જેલમાં રાખવા ઈચ્છે છે. આદિવાસી સમાજના સંઘર્ષો યુવાનથી આટલી હદે નફરત યોગ્ય નથી. ભાજપના હોદ્દા ઉપર હોય અને બળાત્કાર કરે તો પણ થોડા દિવસમાં છૂટી જાય છે, પરંતુ ચૈતર વસાવાને એક મામૂલી કેસમાં મહિનાઓ સુધી સુનાવણી થવા દેવામાં આવતી નથી. અન્યાય, અત્યાચાર અને અનીતિની આ રાજનીતિને જનતા જોઈ રહી છે. સમય જરૂર બદલાશે.
નમસ્કાર દોસ્તો, હું Gopal Italia. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં, ડરાવવામાં, દબાવવામાં, ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી. પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય, આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે. ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે.
કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મન ફાવે એવું કરવાની એમને સત્તા છે. તેમ છતાંય ચૈતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને એ વાત એમને ખટકે છે. એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા, એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ, પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે, જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે, જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજને વાચા આપવાનું, વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે, એવા આપણા સૌના અને અમારા નેતા આદરણીય ચૈતરભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી, અંગ્રેજી માનસિકતાથી, અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, લૂંટ કરે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરીને છેડતી કરે તો પણ ટૂંકા ગાળામાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને 2000 કરોડનું મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે. ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ, કોર્ટ, જેલ કશું જ કંઈ એને રોકતું નથી. પણ ચૈતરભાઈ વસાવા જો આદિવાસી સમાજનો અવાજ ઉઠાવે, દાહોદમાં ચાલતી મનરેગા કૌભાંડ ઉજાગર કરે, છોટાઉદેપુરનું સાયકલ કૌભાંડ જો ચૈતરભાઈ ઉજાગર કરે, અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં ચાલતી નકલી કચેરીઓને ઉજાગર કરે, શિક્ષણના નામે ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરે, આદિવાસી બાળકોના સારા ભવિષ્ય માટે એ સંઘર્ષ કરે, તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે. અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને યેન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે. પણ એમ દંડાના જોરે, સત્તાના જોરે જો અવાજ દબાઈ જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો? દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં. જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત સંઘર્ષની ભઠ્ઠીમાંથી પાકીને નીકળેલા એક યુવાનના અવાજમાં છે. એટલે ભાજપના ભ્રષ્ટ નેતાઓના મનમાં જો એવો વહેમ હોય કે ચૈતરભાઈ વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજને રૂંધી શકશે, તો એ ક્યારેય શક્ય બનવાનું નથી. આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના adivasi samaj સાથે મજબૂતીથી, તાકાતથી ઊભી છે. આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી.
ગઈ વખતે સુનાવણી જ્યારે હતી, આની પહેલાની સુનાવણી, ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માગે છે, નવી તારીખ આપો. એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી. આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા, એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે, આજે હડતાલ છે. સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે? જે વકીલો બિન સરકારી નથી, પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે, એ હડતાલનો ભાગ હોઈ શકે છે, પણ સરકારી વકીલ હડતાલનું બહાનું લઈ અને આજે તારીખ માગી લીધી. ભાજપનો માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુદ્ધા એની પાછળ છોડાવવા લાગી જાય છે, પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ કરાવી રહ્યા છે. એક વખત પોલીસ હાજર ન રહે એક સુનાવણીમાં, બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી, ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં, હવે બીજો વકીલ સરકારી આવશે, ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે. આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું, ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે. અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા અડીખમ યોદ્ધાની જેમ આજ ઊભા છે. ભાજપની સત્તાની અંદર એ તાકાત નથી કે ચૈતરભાઈ વસાવા કે ઈશુદાનભાઈ કે ગોપાલભાઈ જેવા નેતાઓને આંખમાં આંખ નાખીને બોલતા રોકી શકે. એ અમારી તાકાત છે. ભાજપની સત્તા કે ભાજપના દંડામાં એ દમ નથી કે અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે, અમારી જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે. સમય આજ ભાજપની તાનાશાહીનો છે, પણ સમય ક્યારે આવો નહીં રહે. અન્યાય, અત્યાચાર અને અનીતિનું શાસન ધ્વસ્ત થશે, આ શાસન પડી ભાંગશે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે. એના પાયાની અંદર ચૈતરભાઈ વસાવા જેવા ક્રાંતિકારી આદિવાસી યોદ્ધાનું યોગદાન રહેશે. હું ભાજપના સૌ જે કાંઈ પણ લોકો ભ્રષ્ટાચાર કરી અને ખાઈ બધી અને એકદમ તગડા થયા છે, એમને કહેવા માંગુ છું કે તમારે જેટલી તાનાશાહી કરવી હોય એટલી કરી લેજો, અફસોસ ન રહેવો જોઈએ કે તમે આ બે જુલમ ઓછા કર્યા હતા. તમારા તમામ જુલમનો જવાબ અમે લોકતાંત્રિક પદ્ધતિથી આપશું. ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ટૂંક સમયમાં આવશે એવી આશા અને એવા વિશ્વાસ સાથે સૌને જય જય ગરવી ગુજરાત.
આ પ્રકારની વાત તેમણે પોતાના ફેસબુક પોસ્ટના માધ્યમથી ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં લખી છે અને સાથે જ સરકાર પર પ્રહાર પણ કર્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી 11 સપ્ટેમ્બરે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળે છે કે હજી તેમનો જેલવાસ લંબાવાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.